હા, તમારું નામ નહીં બોલતા. તમારે શું પ્રશ્ન છે એ કયો, મેં વાંચી લીધો છે તમે લખ્યું એમાંથી.
હા હા હા, બસ સાહેબ, આપણે એ જ હતું કે ઓલરેડી 7/12ના ઉતારામાં જે છે અત્યારે નામ, એમાં સંયુક્ત 8 જણાના નામ છે.
હમ. હા,
એમાંથી 6 એ વેચાણ કરી દીધી છે વહેંચણી વગર, સંમતિ વગર.
બરોબર છે. હવે સાંભળો સાંભળો, હું વાંચી ગયો છું.
હા હા.
બીજા સમજી શકે એટલે હું પ્રશ્ન પાછો રિપીટ કરું છું.
હા, બોલો.
બહેનોને એનો હક મળે, પણ બહેનો એનો હક વેચી ન શકે. એને જે વેચી નાખ્યો છે એ ગેરકાયદેસર છે.
હા હા, એ જ. હા હા હા. હા, એટલે
એના દસ્તાવેજની એન્ટ્રી પડાવવા આવે ત્યારે તમે વિરોધ કરો, વાંધા અરજી દો એટલે એની એન્ટ્રી નહીં પડે.
હા હા.
હા, સહભાગીદારી હક પરમિશન વગર વેચી શકાય નહીં.
હા હા હા, એટલે ના ના પાછું.
હા,
હા હા, એ પરમિશન વગર પણ થઈ ગયો છે, દસ્તાવેજ પણ થઈ ગયો. આ તો મેં જોયું ઓનલાઈન તો.
દસ્તાવેજ ભલે ને થઈ ગયો, એન્ટ્રી રદ કરાવો, એન્ટ્રીમાં વાંધા અરજી નાખો.
હા હા. નોંધ વાંધા અરજી નાખવાની એમ ને?
હા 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 હા, એટલે એન્ટ્રીની અસર નહીં આવે, દસ્તાવેજ ભલે ગળે બાંધીને ફરે.
બરોબર.
હા, ભલે ભલે.
હા હા હા. હા, એટલે શું ત્રાહિત વ્યક્તિને જેને વેચાણ કર્યું છે ને એ.
હા, પણ હું સમજી ગયો, ખોટો લાંબી શું કામ ફોન કરો છો? મેં તમને જવાબ આપી દીધો કે દસ્તાવેજ ભલે Register થઈ ગયો, એ દસ્તાવેજની રેવન્યુમાં અસર ના આવે, તમે વાંધા અરજી આપો એટલે નીકળી જાય.
Okay okay. હા હા.
હા, નોંધ નામંજૂર થઈ જાય.
Okay okay sir, thank you. Okay okay sir, thank you.
ખેડૂત મિત્રો, સહભાગીદારી હકનો દસ્તાવેજ જે છે પરમિશન વગર કરી શકાય નહીં, અને જો થઈ ગયો હોય તો એવા દસ્તાવેજની એન્ટ્રી તમે રદ બાતલ કરાવી શકો.